રામ રામ સીતારામ બધાને, કેમ છો બધાય? I hope કે બધાય મજામાં જ હશો. ને અત્યારે વાગ્યા છે સવા પાંચ, સાડા પાંચ જેવું થયું હે અને આજ છે બેસતું વરસ. એટલે બેસતા વર્ષના ઝાઝા ને ઝાઝા અમારા યુટ્યુબ ફેમિલીને બધાને ફરી એકવાર રામ રામ સીતારામ, નૂતન વર્ષાભિનંદન અને સ્વાગત છે અમારા નવા વિલોગમાં. તો જોતા રહો અમારો વિડીયો.
રામ રામ સીતારામ નવા વરસના બધાયને જાજા ને જાજા. ને આજે તો બેસતું વરસે તો વહેલાય ઉઠ્યા ને આપણે વહેલું વહેલું કામ કરી લઈએ. ને આપણે ગામડામાં તો વહેલો ઉઠવાનો ધારો હોય, એટલે અમે તો વહેલા જ ઉઠ્યા, પણ હજી આડોહી પાડોહી ને બધા હુતા, એટલે આપણે થોડુંક કામ કરી લઈએ પછી નીકળીએ સીતારામ કરવા.
શાંતિ અત્યારમાં ગલકાં સુધારે દેહી વાડીના. એનું કારણ છે કે અમે અહીંયા બધા આડો પાડોમાં સીતારામને રામ રામને કરવા જતા હોય, ગામડે જતા ને આપણે જાય અને અહીંથી પછી અમુક સગા સંબંધીને ન્યાય જવાનું હોય, ત્યાંથી પછી વાડીએ જાય એટલે શાંતિ ત્યાં રોકાઈ જવાની છે. એટલે અમારી રસોઈ તો એ અત્યારે બનાવીને જાય ત્યાં થાય, કારણ કે મારે અહીંયા રહેવાનું છે ને અહીંથી હવે ત્યાં નથી જવાનું થતું. અને શાંતિ પાછી સાંજે ભાગી આવી છે. શાંતિ ગલકાં સુધારે કઈ શાંતિ રોકાઈ જવું ને.
તો એને માંડવી વીણવાની હતી, વીણવા લાગીએ ને મૂલી કોઈ ચડતા ને તેને ને આપણે એ કે દીનો અહીં દૂધ દેવા આવે તે તેડે જહે ભરત કા દિનેશ બે માંથી.
મજૂરનો અભાવ છે એટલે માણસો જડતા નથી, એટલે શાંતિ જાહે ટેકો દેવા. એટલે માંડવી પછી ત્યાં વાડીએ જાય એટલે શાંતિ રોકાઈ જાય અને અમે પાછા ભાગી આવીશું. એટલે એવું પ્લાન ગોઠવું છે. એટલે અત્યારે શાંતિ અમારે સબ્જી રોટી તો બના કે જાના પડેગા, ખાએંગે ક્યા.
દિવ્યેશ હજે હું તો
દિવ્યેશભાઈ અમારે હુતા છે, હમણાં એને ઉઠાડીએ.
એ વાડી આવી હે, વાડી નામ પડે તો એ પણ આવી હે.
હમ હવે તો અમારે બે ત્રણ દીમાં અમારે ભાઈની છોકરીનો રાધિકાનો હમણાં તો બર્થડે આવે છે, એટલે અમારે ગામડેથી અમારા મમ્મી પપ્પા આવવાના છે. કઈ શાંતિ?
હા, માન બાપો આવી હે, એ આવવાના હે રવિવારે. રવિવારે હે ને રાધિકાનો બર્થડે.
હા, એવું જ કંઈક છે.
હા, એટલે રવિવારે આવવાના હે. બે ચાર દી રોકા હે, હમણાં આવી હે તો.
મમ્મી પપ્પાની મુલાકાત કરાવી હું તમને હમણાં. લગભગ તો આગળના વિડીયોમાં જ તમને થઈ જશે મુલાકાત, કારણ કે અમારો વિડીયો એક દિવસ પછી એક દિવસ એ રીતના અમે મૂકીએ છીએ. બધા ડેઈલી વિલોગ મૂકે છે, અમારા એકાત્રા કહેવાય અમારી ભાષામાં, કારણ કે ડેઈલીનો ટાઈમ ને એમાં એડજસ્ટનો નથી થતું બધું, એટલે એ નથી થતું, એટલે થોડોક લેટ આવે.
હા, અમારે તેમાંને કામ બહુ હોય ને એટલે પૂગે ને થકતો બિસાડો કાંઈ.
અરે અરે, અહીં તો કેમાં પણ તું
બસ આગળ હવે દિવ્યેશ ઉઠીએ ને હવે અહીં રાખીએ આપણે શાક ને બનાવી લઈએ, રોટલા ધૂપ દીવાન કરી લઈએ.
મસ્ત ગલકા સુધાર લીધા શાંતિ.
તાકાતવાળા ગલકાં ઉતારી લીધા, સબ્જી બનાવી લીધી. ને હવે આપણે ચા પાણી પી અને નવ વાગ્યા પહેલાં છે, આમ તો વાંધો નથી, હમણાં ઘડીક રહીને વાડીએ જાવું એ પહેલાં શાંતિ અમારો આ રસોઈ બનાવે તો આપણે દુકાને જરાક જઈ આવીએ, અગરબત્તી કરી આવીએ. અને ચોક નવા ચોપડા પૂજન જે કર્યું તમને આગળના વિડીયોમાં બતાવ્યું, એમાંય અમારે એન્ટ્રી નાખવાનું એ સોઘડિયું જોવું પડે, એમને એમ ના થાય કંઈ. એટલે એ થોડીક પૂજા વિધિને સોઘડિયું આપણે હાંસવી આવીએ, પછી પાછા વરે મેળ આવી છે તો વાડીનો વિડીયો ઉતારીશું, નકર પછી બીજું કંઈક જોઈએ હવે આગળ આગળ ક્યાં પૂગીએ. કઈ જતી?
હા, એ તો આગળ આગળ એ ખબર દુકાન મોરે થશે હવે, પછી આપણે સીતારામ કરવા જઈએ બધે.
ઓકે ડન, ચાલો તો પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. મારે હવે ચા મૂકવાનો થાય ત્યારે શાંતિ મસ્ત ચા મૂકી દે, પછી આગળ ફાઇનલી આપણે વાડીએથી ભાગી આવ્યા. મોટા બેન થાય અમારા, એને રામ રામ સીતારામ કરવા ગયા હતા. ત્યાં તો પછી વિડીયો શૂટ નથી કર્યો, પણ એ પછી તમને આગળના વિડીયોમાં બતાવ્યા હતા શાંતિની મોટી માને ત્યાં પણ ગયા હતા, ન્યાય પગે લાગી આવ્યા, રામ રામ સીતારામ કરી આવ્યા બધાને. ત્યાર પછી આપણા સમય પ્રમાણે આપણે દુકાને આવી ગયા અને મેં તમને જેમ વાત કરી હતી ને, આપણે નવા ચોપડામાં સોઘડિયા પ્રમાણે ટાઈમ પહેલાં એન્ટ્રી પાડવાની છે. તો આ લક્ષ્મી માતાજીનો ચોપડો જે આપણે આગળના વિડીયોમાં પૂજન કર્યું હતું, પૂજનનો વિડીયો પણ બનાવીને તમને બતાવ્યો. અને આમાં જે એન્ટ્રી પાડવાની વાત કરતો હતો, આપણે જે પૂજાનું પાનું હતું આ રીતના થોડુંક લખવાનું થાય અને એન્ટ્રી પણ પાડવાની હોય તો આ રીતના ચોપડામાં એન્ટ્રી પાડી દીધી, કારણ કે એ કરવું પડે. એ પછી આપણે ગમે તે અહીંયા ગમે એ વસ્તુ આપણા ચોપડામાં રજિસ્ટરમાં લખી શકીએ. તો બેસતું વરસ હતું તો આપણે જે સોઘડિયું હોય એ હાચવવું તો પડે જ, એટલે એ પહેલાં કરી લીધું આવીને. પછી અગરબત્તી કરી, ઝાડુ પોતું જે કંઈ આપણે હંજવારીને સાફ સફાઈ કરવી પડે એ પણ કર્યું. અને બધાને આપણે કહીએ કે પોતપોતાના કામમાં ધ્યાન દેજો અને સફળ વરસ રહે બધાને માટે અને મસ્ત તાકાતવાળું વરસ જાય, ખૂબ આગળ વધો બધા, એટલે આપણે ભગવાન પાસે પ્રાર્થના કરશું નવું વરસ સફળ રહે એવી આપણે પ્રાર્થના કરીએ. બીજું તો હું ભગવાન પાસે કરી શકીએ. ચાલો તો આપણે આ બધું જે કંઈ કરવાનું હતું એ કરી લીધું અને શાંતિ તો વાડીએ છે, એટલે હવે તો પછી વિડીયો કન્ટિન્યુ કરશું. તો ફાઇનલી આપણે ઘેર આવી ગયા ને અમારે દિવ્યેશભાઈ જુઓ ખાવાની તૈયારી કરે છે.
કારણ કે સવારે શાંતિ રાંધીને ગઈ છે, જેમ તમને કીધું એમ. અમારે જમવાનું અહીંયા બધું તૈયાર પડ્યું. અને હવે દિવ્યેશભાઈ ખાઈ લેવું ને.
હાલો બેસી જાય. હા હા, એવું ખાઈ.
દિવ્યેશને વાડીએ રોકાવું તો ભાઈ એને શું છે, હમણાં હવે બે દીમાં લગભગ વેકેશન ખુલે છે ને થોડુંક લેસન બાકી હતું, એટલે દિવ્યેશભાઈ અમારે ભેગો પાછો ભાગી આવ્યો. અહીંયા જુઓ લેસન કરતો હતો જી, હું આવ્યો એટલે ભાઈ હવે ઊભો થઈ ગયો. પગે પગે લાગ્યો, પણ જો કે એ વિડીયો ન ઉતારવા દીધો, કારણ કે એ વિડીયો નથી ઉતારવો. ને અમારું જમવાનું તૈયાર થઈ ગયું. અને ચાલો હવે તમને હું સાંજની રંગોળી અમે સાંજે જે બનાવી છે અત્યારે તમને હમણાં શોર્ટમાં બતાવી દઈશ. અને અમે હવે જમી લઈએ. તો ફાઇનલી આપણે દુકાનેથી પાછા ઘેર ભાગી આવ્યા અને શાંતિ વાડીએથી ભાગી આવી છે. અને બપોરે તો આપણે જે સવારનું રાંધેલું ખાધું હતું, પણ અટાણે શાંતિએ ગરમા ગરમ આપણે હાટું રાખ્યું ત્યારે. શાંતિ તો વાડીએ ગઈ હતી, કામથી વાડીએ આજ કામ કર્યું? અમારે આવવું તો અમારે નો મેળ પડ્યો પાછો.
વાડી તો આજ વાડી તો કા માંડવી બેઠા બેઠા ઢેગલા હમા કરવાના ઉતા હતી કે ઘડીક આવીને તે હું ગઈ તે ને પાછી રૂંઢે તો ભાગે આવી તે હું વેલેરી ને અમે એના ઢેગલા હમા કર્યા ને રોટલા ને શાક ને આ હવારે બનાવે ગઈ હતી તો એને ખાઈ લીધું. ને અટાણે ગરમા ગરમ રાંધ્યું ખીચડી ને શાક ને.
સરસ છે. હા, તો હવે ઓલરેડી અટાણે થઈ ગયા સવારનો સાડા નવ જેવું થઈ ગયું, એટલે એવું ખાવાનો આપણો ટાઈમ થયો. ને અમારે ઘરમાં એક કબૂતર ગીરે ગયું, એટલે દિવ્યેશને કહીએ, દિવ્યેશ દેખાડતો તું જરા કબૂતર.
તો આ છે જે કબૂતર, એ અમારા ઘરમાં આવ્યું, આ કબાટ પડખે બેઠું. કાં વાંધો હોય આને, કંઈક વાંધો તા હે, ડોકમાં વાંધો હોય, પાંખમાં વાંધો હોય કે ને તો ઉડતું કે ને. અમારા ઘરમાં ગરી ગયું કબૂતર, મારા બાપુ કાઢે, નીકળતું જ ને કારુનું ફળફળ ફળફળ આમાં ભટકાઈ જાય ને ત્યાં દિવાલમાં.
ઓલી કોણ હટે?
એ એક તા આપણાથી બીએ એ નીકળવું એ.
હમ
હા, ત્રાહું ત્રાહું થાય, એને કંઈક વાંધો તા હે.
બીજા ભટકાણું કામ.
ઉડે ન થકતું બહુ.
ઢાર ઉઠતું નહીં.
કેવું ઉડે ને થકતું કાં હે?
એ કંઈક થેગું બિસાડો કે અંધારાનું કઈ ઓલું થેગું હોય.
રાર ઉડે, બાકી પાંખમાં કંઈક વાંધો હોય તો.
આ તો આપણે ઘરેથી કબૂતર ઉયંગું ને હેવ આપણે ખાવાનું ચાલુ કર્યું, પૂણા દસ થઈ ગયા. તો આ મારી મમ્મી તૈયાર કરે ખાવાનું. તો આપણે આજનો વિલોગ પૂરો કર્યો, મળશું નવા વિલોગમાં. જો તમને અમારો વિલોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળશું નવા વિલોગમાં. Bye bye.